ડભોઈ તાલુકામાં બની હીટ એન્ડ રનની ઘટના. સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ પર સિદ્ધપુર પાટિયા પાસે ગોઝારો અકસ્માત સર્જાયો. રોડ ક્રોસ કરી રહેલા ત્રણ સંતાનના પિતાને વાહન ચાલકે ફંગોળી અજાણ્યો વાહન ચાલક ફરાર થયો હતો. અકસ્માતમાં આધેડ સેંધાભાઈ નખટિયાભાઈ વસાવા, ઉંમર વર્ષ 50, રહેવાસી વડજ વસાહતનું કરુણ મોત થતાં ડભોઈ પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી હતી, કાર્યવાહી હાથ ધરી હતી. ડભોઈ તાલુકામાં માર્ગ અકસ્માતની 2 દિવસમાં ત્રીજી ઘટના બની છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi, જિલ્લો વડોદરા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.